Ahmedabad ખાતે આજરોજ ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. Ahmedabad PI થી લઈને CP સુધીના તમામ અધિકારીઓ હાજર રહ્યા. ક્રાઇમના આંકડાઓની વાત કરીએ તો બે હજાર ત્રેવીસ ઓગસ્ટ સુધીમાં આઠ હજાર છસો ને બેતાલીસ, જ્યારે બે હજાર ચોવીસ ઓગસ્ટ સુધીમાં છ હજાર છસો તેતાલીસ અને બે હજાર પચીસ ઓગસ્ટ સુધીમાં છ હજાર પાંચસો ને ચોપન ગુનાઓ થયા હોય તેવા આંકડા સામે આવ્યા. સીસીટીવી પ્રોજેક્ટ કરવાથી મહત્વના કેસ ઉકેલવામાં ઘણી મદદ થઈ રહી છે. Ahmedabad શહેરમાં ખાનગી સીસીટીવી ત્રેવીસ હજાર નવસો ને સત્તર લગાવવામાં આવ્યા છે, જેની મદદ મળી રહી છે. ચાલુ વર્ષે પ્રોજેક્ટ સીસીટીવી પાર્ટ ટુની શરૂઆત કરવામાં આવી. ત્રણ હજાર ચારસો ને સાડત્રીસ ખાનગી સીસીટીવીની ફીડ પોલીસ સ્ટેશનમાં આવી રહી છે. ત્રણ હજાર એકસઠ ખાનગી સીસીટીવીની ફીડ કંટ્રોલમાં આવી રહી છે. એએમસીના લગભગ ચાર હજાર જેટલા કેમેરાની ફીડ પોલીસને મળે છે. સીસીટીવી ક્રાઇમ ડિટેક્શનમાં મહત્વની ભૂમિકા ભજવે છે. ઘાટના કેસોમાં સો ટકા ડિટેક્શન છે. લૂંટના ગયા વર્ષે છોતેર કેસમાંથી સડસઠ કેસ ડિટેક્ટ કરવામાં આવ્યા, જેનું અઠ્યાસી પોઈન્ટ સોળ ટકા ડિટેક્શન છે. ઘરફોડ ચોરીના ગત વર્ષે બસો એકત્રીસમાંથી એકસો એકત્રીસ કેસ ઉકેલવામાં આવ્યા, જેનું છપ્પન પોઈન્ટ સાત ટકા ડિટેક્શન છે. ચોરીના ચાલુ વર્ષે ઓગસ્ટ બે હજાર ત્રણસો ને બોતેર કેસ આવ્યા હતા, જ્યારે ગયા વર્ષે બે હજાર પાંચસો ચૌદ જેટલા કેસ આવ્યા હતા. સીસીટીવીથી ડિટેક્શનમાં ઘણો ફાયદો થયો છે. એસપી રિંગ રોડ Ahmedabad માં સામેલ થયો છે, તેના પણ ગુનાઓ ઉકેલાઈ રહ્યા છે. ઓઢવ બિલ્ડર હત્યામાં સીસીટીવીની ખાનગી ફીડથી કામગીરી આસાન પડી. સીસીટીવીથી બિલ્ડરના હત્યારા બનાસકાંઠા ગયા હોય તેવું જાણવા મળ્યું હતું. આરોપીની ધરપકડ થઈ. મનસુખ લાખાણીની ધરપકડ આસાન બની. નવરાત્રીને લઈને પોલીસ તૈયારી શરૂ છે. પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. નવરાત્રી દરમિયાન she team પણ પેટ્રોલિંગ કરશે. જનતા નવરાત્રી માણે અને કાયદા મુજબ માણે તેવો મેસેજ જનતા માટે. નવરાત્રીનો સમય સરકારના નોટિફિકેશન અનુસાર બાર વાગ્યાનો છે, તે હાલમાં છે, કોઈ સુધારો કરવામાં આવેલ નથી. દુર્ઘટના સમયે પીસીઆર વાનને કોઈ હદ નહીં નડતી, તેનાથી ફરિયાદી મદદ સરળતાથી મળી રહે છે. પીસીઆર વાનની કેન્દ્રીય સિસ્ટમને કારણે નાગરિકોને તાત્કાલિક મંડળ મળશે. કેટલીકવાર હદની સમસ્યાના કારણે નાગરિકોને તાત્કાલિક પ્રતિસાદ મળતો ન હતો. નવરાત્રીમાં એસજી હાઈવે, સિંધુ ભવન રોડ અને એસપી રિંગ રોડ સહિતના વિસ્તારોમાં મોડી રાત્રે ટ્રાફિક નિવારવા વધારાનો ટ્રાફિક બંદોબસ્ત ગોઠવવામાં આવશે.
આજે આપણે ક્રાઇમ કોન્ફરન્સ યોજવામાં આવી છે. આમાં Ahmedabad શહેરના તમામ PI અને એના ઉચ્ચ અધિકારીઓની સાથે આપણે ક્રાઇમની જે શું સિચ્યુએશન છે એની ચર્ચા કરવામાં આવી. એમાં છેલ્લા ત્રણ વર્ષના સરખામણી આપણે જોઈએ કે કેટલા ક્રાઇમ વધ્યા છે કે કેટલા ઘટ્યા છે, તો એકંદરે ક્રાઇમ આપણે જોઈએ જે ફર્સ્ટ પાર્ટના જે મુખ્ય ક્રાઇમ આપણે જોતા રહીએ તો એમાં બે હજાર તેવીસમાં ઓગસ્ટ માસ સુધી આઠ હજાર છસો બયાલીસ હતા, ચોવીસમાં ઘટીને છ હજાર છસો તેતાલીસ થયા અને હવે ઘટીને છ હજાર પાંચસો ચોવન થયા છે. એકંદરે ઓવરઓલ ક્રાઇમની સિચ્યુએશન જોઈએ તો એ કાબુ હેઠળ ગણી શકાય. પણ સૌથી મહત્ત્વના જે છે, આપણે પ્રોજેક્ટ જે સીસીટીવીના હાથે લીધા હતા, લાસ્ટ યરથી એ ચાલે છે, એના બધી સમીક્ષા કરવામાં આવી. અત્યાર સુધી કુલ જે ખાનગી લોકોને કહીને જે સીસીટીવી પોલીસે લગવાયા છે એ અત્યાર સુધી મેં ત્રેવીસ હજાર નવસો સત્તર સીસીટીવી લગાડ્યા છે અને આ સીસીટીવી જે લગાડ્યા છે એ પછી ચાલુ વર્ષે આપણે પ્રોજેક્ટ બેની શરૂઆત કરી હતી, જેમાં આ જે ખાનગી સીસીટીવી છે એ આપણા પોલીસ સ્ટેશનમાં પણ એની જે અગત્યના સીસીટીવીની ફીડ આવી શકે અને આપણે કંટ્રોલ રૂમમાં પણ આવી શકે, એની પણ સમીક્ષા કરવામાં આવી. અત્યાર સુધીમાં પોલીસ સ્ટેશનમાં तीन હજાર ચારસો સેંતીસ આવા સીસીટીવી કેમેરાની જે ખાનગીની ફીડ આપણે પોલીસ સ્ટેશનમાં આવી રહી છે અને ત્રણ હજાર એકસઠની કંટ્રોલ રૂમમાં આવી રહી છે. આ સિવાય લગભગ ચાર હજાર જેટલા સીસીટીવી આપણે સરકારી છે, જે એએમસીના પણ એમે કાઉન્ટ કર્યા છે અને નિર્ભયા પ્રોજેક્ટના આ લગભગ ચાર હજાર છે. તો એકંદરે કહી શકાય કે Ahmedabad માં લગભગ સત્તાવીસ હજારથી વધારે સીસીટીવી જાહેરમાં અત્યાર સુધી લાગી ચૂક્યા છે. આ સીસીટીવીથી જે સૌથી મોટો ફાયદો થયો છે એ ક્રાઇમ ડિટેક્શનમાં થયો છે. ક્રાઇમ અમુક બને છે, અમુક આપે કંટ્રોલ નહીં કરી શકો એ બનીને, પણ એનો ડિટેક્શન ખાસ કરીને મિલકત સંબંધી જે ગુનાઓ છે એમાં ખાસા કાબુ હેઠળ છે. અમે જોતા હતા આંકડા તો ધાડ જે છે એ લાસ્ટ યર ઓગસ્ટ સુધી દસ હતી, આ વર્ષે ચાર છે, પણ સો ટકા ડિટેક્શન છે. લૂંટ લાસ્ટ યર સેવન્ટી સિક્સ હતી ઓગસ્ટ સુધી, આ વર્ષે ફિફ્ટી ફાઇવ છે, પણ આ વર્ષે ડિટેક્શન નાઇન્ટી એટ ટકા છે. લૂંટના પચપન પૈકી ચોવન ડિટેક્ટ છે. એવી જ રીતે ઘરફોડ ચોરીમાં દોસો એકત્રીસ પૈકી એકસો એકત્રીસ ડિટેક્ટ છે, એટલે fifty six point seven percent detection છે, જે લાસ્ટ યર ફિફ્ટી ટકા હતા, એમાં પણ સુધારો છે. ચોરીઓનો ડિટેક્શન જે છે એમાં પણ ખાસા સુધારા છે. એ દો હજાર તીનસો બહેત્તર ચોરીઓ ચાલુ વર્ષે આઠ મહિનામાં થઈ છે, જે લાસ્ટ યર બે હજાર પાંચસો ચૌદ હતી, એટલે ચોરીઓ ઘટી છે. પણ ડિટેક્શન જોઈએ તો ચાલુ વર્ષે થર્ટી નાઇન પોઈન્ટ નાઇન ટકા છે, જે લાસ્ટ યર તેત્રીસ ટકા હતા. એમાં પણ ડિટેક્શનમાં ખાસો સુધારો થયો છે. તો એકંદરે સીસીટીવીથી એ પોલીસને ખાસી મદદ મળી રહી છે. કોઈ પણ ગુનાગારને શોધવા પોલીસની રેસ્પોન્સ જુઓ, તરત જ એમાં પોલીસ ડિટેક્ટ કરી રહી છે. અને આ સીસીટીવીનો કોઈ એવો સ્પેસિફિક ટાર્ગેટ નથી, પણ જ્યાં સુધી શક્ય હોય પોલીસ વધારેમાં વધારે સીસીટીવી લગાડે. અત્યારે જે પણ ક્રાઇમ સેન્સેશનલ પણ થયા છે, સીસીટીવીથી જ આપણે મદદ મળી છે. એને શોધવામાં એનો નંબર, વાહનનો નંબર મળી જાય, માણસ કઈ બાજુ ગયા છે પોલીસને એવું ખ્યાલ આવી જાય અને એમાં ડિટેક્ટ થાય છે. એવો અમે અપેક્ષા છે કે પોલીસ ઓર એમે આપણે કરી કહી રહ્યા છીએ કે વધારેમાં વધારે સીસીટીવીઓ લાગે, એનાથી પોલીસ એમાં ખાસા ફાયદા થાય છે. અમુક એરિયા પણ આ વખતે એડ થયા છે. આખી જે સરદાર પટેલ રિંગ રોડ છે એ આપણા Ahmedabad સિટીમાં સામેલ થઈ ગઈ છે અને એનાથી પણ અમુક જે એરિયા બધા છે તો થોડા આમાં પણ સીસીટીવીની સમીક્ષા કરવામાં આવી રહી છે. આજે છે દાખલા તરીકે એક જો ઓઢવના જે કેસ છે, જે હિંમત રૂદાણીના જે મર્ડર બિલ્ડરના થયા હતા, એના જ પાર્ટનરે કરાયા છે. એમાં તમે જુઓ છો કે સૌથી પહેલાં પોલીસે આવીને ઓઢવ પોલીસ સ્ટેશનમાં જે સીસીટીવી છે, જે ખાનગી સીસીટીવી ફીડ આવે છે, એનાથી ચેક કર્યા. એનાથી આ મોટરસાઇકલનો નંબર મળ્યો, એ મોટરસાઇકલ કઈ બાજુ ગઈ છે એના નંબર મળ્યો. પછી આનાથી સીસીટીવીથી લીડ થઈને એવું જાયો કે આ બનાસકાંઠા બાજુ ગયા છે. તરત જ ત્યાં આપના ડીસીપી ઝોન ફાઇવ જીતેન્દ્ર અગ્રવાલે બહુ એક્ટિવલી રાતમાં જ ત્યાં એસપીને સંપર્ક કર્યો અને બે આરોપી, ત્રણેય આરોપીઓને ત્યાં સિરોહી ડિસ્ટ્રિક્ટથી, કેમ કે આ આપના ગુજરાતની ડિસ્ટ્રિક્ટને ક્રોસ કરી કરી લીધા હતા, એટલે ત્યાંથી પકડ્યા હતા. અને પછી એ મનસુખ જે છે, આ મનસુખ લાખાણીને પછી અહીંયાથી પકડી લીધા. એટલે ચાર આરોપીઓ તરત જ જો ડિટેક્ટ થયા છે, એમાં ત્રણ આરોપીઓ તો સીસીટીવી, એટલે ક્લુ ક્લુ જે છે સીસીટીવીથી જ મળ્યા છે, એ પણ જે ફીડ પોલીસ સ્ટેશનમાં આવી હતી. એટલે આપણે બહુ એમાં સક્સેસ થઈ રહ્યા છીએ.
સી ટીમ શું કામગીરી કરશે?
ને આજે નવરાત્રિ જે આવી રહી છે એની આપણે બધા તૈયારીઓ થઈ રહી છે. એમાં ખાસ કરીને પોલીસની પેટ્રોલિંગ ત્યાં વ્યવસ્થિત થાય, સી ટીમને પણ આ આપણે ત્યાં સ્ટેશન થાય, એ ત્યાં પેટ્રોલિંગ કરે અને કોઈ એવું બનાવ ના બને એની માટે આપણે તમામ તકેદારીના પગલાં લઈ રહ્યા છીએ. સીસીટીવીની આપણે ખાસ કરીને આપણે સૂચના આપી છે કે કંટ્રોલથી મોનિટરિંગ થશે, સીસીટીવી જે ફીડ થાય છે એમાં પણ મોનિટરિંગ થાય અને વ્યવસ્થિત કોઈ ગુનો ન બને એ માટે પોલીસ તમામ કાર્યવાહીઓ કરી રહી છે. નહીં, આ સંદેશો એટલે આમ તો ગુજરાતમાં કે ઇન્ડિયામાં જોઈએ તો તાજેતરમાં Ahmedabad ને સેફેસ્ટ સિટી તરીકે જાહેર કરવામાં આવેલ છે અને એવું કોઈ એટમોસ્ફિયર પણ તમે જુઓ તો વ્યવસ્થિત છે. કોઈ એવા બાબતે તો હું નહીં કહી શકાય કે વાલીઓને પણ થોડું જરા માણસો જે કોઈ રમવા માટે જાય એ ખુશી થઈને જાય અને એન્જોય કરે અને કાયદા મુજબ કામ કરે. Thank you.